મિત્રો, આ ખેડૂત મિત્ર ચેનલમાં આપણું સ્વાગત છે અને હું સૌ દીપ આહિર. અને આપણે આજે ફૂગનાશક વિશે વિડીયો બનાવવાનો છે. અને આપણે આની પહેલાં બે દિવસ પહેલાં જે મગફળી બતાવીની ગિરનાર ચાર હતી અને આ મગફળી છે આપણે અઠ્યાવીસ નંબર. એને આપણે એ ગિરનાર ચાર છે પણ અરીનોની જ છે અને અઠ્યાવીસ નંબર અને બત્રીસ નંબર મગફળી છે એ પણ અરીનોની જ છે. તમે જોઈએ કહો કે આ અઠ્યાવીસ નંબરનો ફાલ આ બતાવજો ભાઈ, આ અઠ્યાવીસ નંબરનો ફાલ છે અને ટોટલ આ દસ છોડ છે, બરોબર છે. અઠ્યાવીસ નંબરનો આ ફાલ છે, જેમાં આપણે એક છોડમાં આ રીતે પ્રોબ્લેમ નીકળ્યો છે. જે આપણે એક છોડમાં તમે જોઈ શકો કે આ જે આ કાળા દોડવા પડે છે આ રીતના, બરોબર છે. તો આનું કારણ શું? તો આ દોડવા કાળા પડવાનું કારણ તો જો કે એક આપણે મગફળીમાં દોડવા કાળા પડવાનું કારણ તો કે મગફળી આમ તો આપણે આ ભેજવાળું વાતાવરણ અતિશય રહીએ અને ગારો ને ખેતરમાં વરાપ ના રહીએ એના હિસાબથી પણ અમુક ડોડા હળતા હોય. પણ આમ જોઈએ તો જમીનમાં ફૂગ હોય, ફૂગ તો એના માટે આપણે દવા શું કરી શકીએ? જો વધારે પડતો કાળા ડોડવા પડતા હોય અને હળતા હોય તો એને રોકવા માટેનો પ્રયોગ આપણે અત્યારે તાત્કાલિક હું લઈ શકીએ. તો આ વસ્તુને તમે જે કાળું પડે છે તો એને તમે કયા પ્રકારે ઓળખી શકો? જો તમારે ખેતરમાં જવાનું, પહેલાં તો જોવાનું કે એમાં વાયરવોમનો કોઈ પ્રશ્ન નથી. જો આ રીતે હોય તો વાયરવોમ હોઈ શકે અને ઓટોમેટિક છોડવો ફૂગથી જો થતો હોય તો એમાં તમારે નિરીક્ષણ કરવાનું કે આખે આખો કાળો પડે છે. જે આ મગફળી તમે જોઈ શકો એમાં પિથિયમનો કદાચ ફૂગ હોય તો પિથિયમ પણ હોઈ શકે અને બીજું તો કે રાઇઝોક્ટોનિયમ હોઈ શકે. આ બે વસ્તુ છે અને એક ત્રીજી વસ્તુ પણ છે જે ફાઇટોફોથારા કહેવાય. જે વસ્તુ જે વસ્તુ તમે ખેતરમાં જઈ અને પછી નિરીક્ષણ કરી શકો કે એ વસ્તુનું તમારે ખરેખર એમાં વાયરવોમ છે કે પછી જમીનનો ફૂગ છે એ તમારે ખેતરમાં જઈને નિરીક્ષણ કરવું પડે. આ તમે જોઈ શકો કે આપણે આ રીતે મગફળીનો ફાલ છે આ, તો આમાં આપણે પૂરેપૂરું આઠથી દસ જગ્યાએ લઈ અને તે પછી આપણે નિરીક્ષણ કરેલ છે. અને આપણે આ અઠ્યાવીસ નંબર મગફળી છે, તો તમે જોઈ શકો કે આપણે જીજે ગિરનાર ચારનો પણ આપણે તમને જોયું છે અને આપણે આ અરીનોની અઠ્યાવીસ નંબર જે મગફળી ગયા વર્ષે પણ અઠ્યાવીસ નંબર હતી અને આ વર્ષ આ વર્ષે પણ અઠ્યાવીસ નંબર જ છે. તો તમે આનો ફાલ જોઈ શકો કે આ રીતે છે, બરોબર છે. હવે જો તમારે કાળા પડવાનું સચોટ નિયંત્રણ કરવું હોય ને તો જો કોઈ લોકોએ સાફ પાવડર જે mencogam કાર્બન ડાયોક્સાઇડ આવે છે એ તમે વાવેતર સમયે જો પટ આપેલો હોય તો ઓછા ડોડવા થતા હોય છે, બરોબર છે. અને જો કોઈ પણ આને દવા છાંટવી તો કઈ રીતે છાંટી શકીએ?
કોઈ પણ સ્ટ્રોબિન ગ્રુપ પ્લસ ટ્રાય ટ્રાયેઝોલ હોય એ દવા તમે આનો ઉપયોગ કરી શકો. જે કે તો હવે તમારે આમાં જે આ ખેતરમાં જો તમે જ્યારે મગફળી વાવી છે ત્યારે તમે મેન્કોજેબ કાર્બન ડાયોક્સાઇડ આપેલું હોય છે તો ઓછો પ્રોબ્લેમ હશે, એટલો નહીં હોય પ્રોબ્લેમ, તો એમાં હશે જ તે. પણ તો હવે આનું સચોટ નિયંત્રણ કરવા માટે કે તમારે કેવી દવાઈઓ છાંટવી, તો કે કોઈ પણ દવા હોય જે સ્ટ્રોબિન ગ્રુપ પ્લસ ટ્રાઇઝોલ હોય ને, ટ્રાઇઝોલ એ દવા તમારે ઉપયોગ કરવાથી તમને સચોટ નિયંત્રણ મળશે. પછી બીજું એક કે બીજું તમારે જે સેવન સ્ટારના બેક્ટેરિયા આવે એનું રિઝલ્ટ આપણે ખુદે લીધેલું છે, એટલે આપને એનો પૂરેપૂરો અનુભવ છે કે એ વસ્તુ કરવાથી તમને પરફેક્ટ રિઝલ્ટ મળશે, બરોબર છે. તો આ રીતે આજની આપણી કંઈક ફૂગનાશક વિશે માહિતી હતી મિત્રો. તો કેવો વિડીયો લાગ્યો તમને, લાઇક શેર અને કોમેન્ટ કરતા રહેજો. તો આગળ ને આગળ શેર કરજો. જય મુરલીધર, જય માધવ મિત્રો.
તો મિત્રો, આપણે ગૌશાળા કામ ચાલી રહ્યું હતું. આજે ગૌશાળાના જે આપણે સભ્ય પણ છે અને ગૌશાળા સાફ કરવાનું કામ ચાલી રહ્યું હતું. તો દેવાભાઈએ કીધું કે તારી માંડવી ઉપાડતો આવજે. તો આપણે દેવાભાઈ તમને મગફળી વિશે થોડું કહેશે, તમે સાંભળો કે ભાઈ દેવાભાઈ આપણે આપણા ખેતરમાંથી પ્લોટિંગમાંથી અઠ્યાવીસ નંબર મગફળી લઈ અને આપણે ગૌશાળાએ ગયા હતા અને પછી મગફળી છાપ કરી હતી.
મિત્રો, આપણે વૃંદાવન ગૌશાળામાં ગયા વર્ષે ખાતર લીધું હતું, એમની કમાલ આ જુઓ, અઠ્ઠાવીસ નંબર માંડવી છે, એની કમાલ છે.
ત્યાં ત્યાં જઈને મગફળી આપણે સાફ કરી હતી અને આપણે સાંભળીએ હવે.
દેશી ખાતરની કમાલ જોવો, અઠ્ઠાવીસ નંબરમાં ભરેલ હતું સાહે, એને હિસાબે અવળો અવળો ફ્લાવરિંગ આવેલ છે. તેમાં જોવો દોડવા એકદમ, હા, ત્રણ મણાની માંડવી છે હજી. એમાં જોવો માલ, અને હજી કાસો માલ પણ અઢળક છે. તો જે કોઈ મિત્રોને દેશી ખાતર ભરેલ હોય અને આવો માલ હોય તો અમને વિડીયો મોકલે અને કોમેન્ટમાં બતાવે. બોલ દ્વારકાધીશની જય.